એડા એડા સંતો હે મળે. કાયાની વાણીમાં એક એક જીવ છે ભમરો, કાયાની વાડીમાં જીવ છે ભમરો, અવિરત આવા ગમન કરે. આરે સંસારિયામાં છે ત્યાં મારા સંતો ભાઈ, આરે સંસારિયામાં છે ત્યાં મારા સંતો સંતો ભીતરમાં ભજન કરે. હે સંતો છે ત્યાં મારા સંતો ભાઈ, ભીતરમાં ભજન કરે. મારી બાયું અરે રે રે, મારી બાયું આ અમને એવા એવા સંતો હે મળે. જી જેને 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 દીઠે મારા નેણા તો ઠરે, હે જી જેને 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 દીઠે મારા નેણા એ ઠરે, દીઠે મારા નેણા તો ઠરે મારી બાયું અરે રે રે. અમને એડા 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 મળે મારી બાયું, એડા એડા સંતો એ મળે, એ મળે. એવા એવા સંતો મળે, ભીતરમાં જાગે અને અનેકને જગાડે. એવા સંતો કાયમને માટે કરુણા કરે છે. એના દરેક વ્યવહારોમાં આપણું હિત જ હોય છે. આવી રીતે ભગવાન કહે છે કે હું પૃથ્વીમાં પૃથ્વી દેવી તમારા ઉપર પગલાં ભરીશ, પરંતુ અહંકારથી નહીં, મારા ગુરુને પૂછી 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 પગલાં ભરીશ. એટલે દેવતાઓ બધાય મૂંઝાણા કે આપણું બધાનું શાસન કેમ રહેશે? ભગવાન તો એના ગુરુને પૂછી પૂછીને પગલાં ભરશે, તો ઇન્દ્રિયો કે આપણે શું કરશું? ઇન્દ્રિયોના દેવતાઓ કહે છે આપણે શું કરશું? જેને સંસાર શરીરના મોહમાં તાલાવેલી છે એવા બધા અહંકારની સત્તામાં રીબાતા હતા. એને ભગવાનની આ વાત મંજૂર નથી. એમાં ગુરુને શું પૂછવાનું હોય? તમે તો ભગવાન છો, તમે જેમ કરો એ કાયદા, જેમ કરો તેમ ધર્મ, જેમ કરો તેમ મર્યાદા, એમાં ગુરુને શું પૂછવાનું હોય?
પરંતુ ભગવાને સ્પષ્ટ કર્યું કે પૃથ્વી દેવી, ભગવાન કહે છે કે હું મારા ગુરુને પૂછી પૂછીને પગ ભરીશ. હવે ઘટના ઘટી છે. રામ ભગવાન સોળેક વર્ષના થાય છે. એમાં એક દિવસ ભગવાન બેઠા છે અને એની આજુબાજુમાં એક પડછાયો પડછાયો ઘૂમ્યા કરે છે. પડછાયો એટલે ભગવાને પડછાયાને પૂછ્યું કે તું કોણ છો? એટલે પડછાયો બોલ્યો કે હું યુવાની છું. યુવાની? હા. તો બોલે અહીં શું કામે આવી છો? એટલે પડછાયો યુવાની કહે છે કે ભગવાન, બાલ્ય અવસ્થા પૂરી થાય એટલે મારે શરીરમાં પ્રવેશવું પડે છે. શરીરની દરેક દિશાને મારે જાગૃત કરવી પડે છે, એટલે હું યુવાની થઈને હવે તમારા શરીરમાં પ્રવેશવા માટે આવી છું. પરંતુ ભગવાન કહે છે કે મારે તો તારી કાંઈ જરૂર નથી મારા શરીરમાં. એ યુવાની, મારા ગુરુનો પ્રકાશ એવડો બધો છે કે તારી મને ક્યાંય જરૂર જ નથી. ભગવાન કહે છે. એટલે યુવાની કહે છે કે ભગવાન, આ બધું બંધારણ તમારું બનાવેલું છે, તમે જ આ મર્યાદાની સ્થાપના કરી છે કે બાલ્ય અવસ્થા પૂરી થાય, દીકરીઓને ધર્મ આવે, દીકરાઓને અંદરની બુદ્ધિ જાગૃત થાય, એટલે યુવાનીએ અંદર પ્રવેશવું જોઈએ. આ શરીરના ગુણધર્મ છે, એવા શરીરના થોડા ગુણ દોષો પણ છે. માં ધર્મને સાચવે છે કારણ કે ધર્મ એમાં પ્રગટ થાય છે. પુરુષ ધર્મને સાચવી શકતો નથી કારણ કે એની આંતરસ્ત્રાવ અંદરસ્ત્રાવ થાય છે. અંદરસ્ત્રાવ, આંતરસ્ત્રાવ, એના શરીરમાં પણ એક એવો પ્રવાહ નીકળે છે. યુવાની પ્રવેશ કરે એટલે શરીરમાંથી એવા પ્રવાહો નીકળે છે, પણ શરીરમાં ને શરીરમાં રહે છે, એટલે યુવાન એને પરખી શકતો નથી કે મારી અંદર તેજ છે, એ તેજ કોનું છે અને એ તેજમાંથી એની શક્તિ શું છે? એવા તેજમાંથી અનેક તેજ પ્રગટે છે. આવું મારી અંદર એક તેજ છે, બીજી આ નામની શક્તિ મારી અંદર, પરંતુ એ યુવાન કે પુરુષને ખબર નથી, એટલે ધર્મ એને હાથ આવતો નથી, ગુરુનું કેવું માનતો નથી, ગુરુની છબીઓ પહેરે છે, ગુરુ બીજાને લાયસન્સની જેમ બતાવે છે કે મારા ગુરુ આ છે, મારા ગુરુ આ છે, પણ ગુરુ અંદર કહે છે એ પ્રમાણે એનું કહેવું કરતો નથી. અને પોતાની આંખે પોતાની બુદ્ધિએ, આંધળી આંખ છે એ માયાને જોઈએ રાખે છે. અંદર તેજને અંતરચક્ષુ ઉઘડે તો તેજને જોવે, અંતરચક્ષુ તો ગુરુ વિના કોણ ઉઘાડે? શું કામ ગુરુ વિના કોઈનું ઉઘાડે? નિષ્કામ ને નિર્વિકાર આવો પ્રેમ ગુરુ તત્વ જ આપી શકે છે. બીજા બધા તમને મને પ્રેમ આપે, પણ થોડોક ટાઈમ થાય તો ખબર પડે કોઈ બાપા આને તો આ જરૂર હતી, આ તો મારા રૂપનો શિકારી છે એટલે મને પ્રેમ કરતો હતો, આ તો મારા ધનનો ચોર છે એટલે મને પ્રેમ કરતો હતો, આ તો મને ક્યાંક આટીએ ચડાવવા માટે મને પ્રેમ કરતો હતો. એ પ્રેમ નથી, એ તો આપણને મોહાંધ કરે છે. પ્રેમ અંજવાળે લઈ આવે, અંધારે ન લઈ જાય. જી હા, એટલે દિશા શૂન્ય થઈ જવાય છે. ભગવાન તો યુવાનીને ના પાડે છે કે કશી જરૂર નથી, તું મારી સાથે ખોટી દલીલ નહીં કર, હું તને મારી અંદર પ્રવેશ કરવા દઈશ નહીં, કારણ કે મને જાગૃતિ છે કે હું મારું જીવન શા માટે લઈ આવ્યો છું, મને અંદર અંજવાળું છે. પરંતુ યુવાને કહે, ભગવાન તમે આ બંધારણ બાંધ્યું છે, તમે આ બધા નિયમો તમે બનાવ્યા છે કે બાલ્ય અવસ્થા પૂરી થાય એટલે યુવા અવસ્થાએ અંદર પ્રવેશ કરવો. પછી ભગવાન થોડા નારાજ થયા. બંધારણ ભલે પોતે બનાવ્યું છે, પરંતુ ભગવાનને નથી ગમતું કે મારે તારી કોઈ જરૂર નથી જુવાની, હું એકલો સ્વતંત્ર રીતે જીવી શકું છું. યુવાની મારી અંદર હું તને પ્રવેશવા દઈશ નહીં. એટલે યુવાનીને ભગવાને આપણી ભાષામાં કહીએ તો ડારો દીધો, ઠપકો દીધો કે તને જાવું હોય ત્યાં જા, પણ મારી અંદર તને એન્ટ્રી પ્રવેશ નહીં આપો.
ભગવાન તો સાવધાન બની ગયા કે હવે હું જોઉં છું તું મારી આંખમાંથી આવે છે, મારા કાનમાંથી અંદર આવે છે, મારી જીભમાંથી આવે છે, મારી કઈ ઇન્દ્રિયોમાંથી તું અંદર આવે છે તે હું જોઉં છું. ભગવાન કહે હું જોઉં છું. એટલે ભગવાન તો ખાવાનું મૂકી દીધું, જલ પીવાનું મૂકી દીધું, વસ્ત્રો બદલાવાના મૂકી દીધા, દૂધમાં એટલા બધા કાલાવાલા કરે, દાસ દાસીઓ બધા, પણ કોઈ વસ્તુમાં ભગવાન પોતાનું ધ્યાન તોડતા જ નથી, બાજુ જોતા જ નથી. બસ બેસી રહ્યા છે કે યુવાની તું મારા શરીરમાં ક્યાંથી આવે છે એ મને જોવું છે, તું ક્યાંથી આવે છે. દશરથ રાજા મૂંઝાયા, ગુરુજી પાસે ગયા, વશિષ્ઠ બાપજી આવ્યા, રામ ભગવાન બેઠા છે, વશિષ્ઠ બાપજી પધાર્યા તો એ રામ ભગવાન એમની સામું જોતા નથી, ગુરુજી સામું પણ નથી જોતા. એટલે વશિષ્ઠ બાબાએ કીધું કે એકાંત જોઈએ છે, બધા બહાર નીકળી ગયા, ભગવાન રામ અને ગુરુજી બે જ છે. વશિષ્ઠ બાપાને એમ કે હું એના કુળનો ગુરુ છું ને, એટલે એના કુળમાં કેવા કેવા પુરુષો થયા છે એ બાજુ વશિષ્ઠ બાપા નજર કરે છે અને ભગવાન અહીંયા બેઠા છે એને બોલાવે છે, રામ. ભગવાન તો એ રામ ગુરુજી બોલ્યા છે એ બાજુ ધ્યાન પણ નથી આપી શક્યા. વશિષ્ઠ બાપા એના કુળના ગુરુ છે ને, એ ન્યાય બોલે છે કે રામ, તોય ભગવાન જવાબ નથી આપતા. એટલે વશિષ્ઠ બાપાએ એના કુળ સામું જોવાનું માંડવાળ કર્યું અને રામની સામે જોયું. ગુરુજી જ્યારે આપણી તરફ દ્રષ્ટિ કરે છે ત્યારે એનો પ્રભાવ શું પડે છે? સાચા સત્પુરુષોની રહેણીની વાત કરું છું. અગાઉના વખતમાં પાંચ પાંચ દસ દસ ગાઉ સુધી ચાલીને જઈએ ત્યારે કોક સંતના દર્શન મળે, અને અત્યારે આ શેરીમાંથી ઓલી શેરીમાં જાઓ તો ક્યાંક આસન લગાડીને સંતનું દર્શન હોય, દર્શન હોય. આપણી તાસીર એવી છે તો એમનું દર્શન પણ એવું છે. એમ વશિષ્ઠ બાપાએ ભગવાનની સામે નજર કરીને કહ્યું, રામ.
ભગવાન ગુરુજીને જોઈ બે હાથ જોડે છે. રામ, તમારા પૂર્વજો અમારા પૂર્વજોનું કહેવું માનતા હતા. સાંભળો છો સજ્જનો, આપણને કહે છે કે રામ ભગવાનને કહે છે આપણે ગોતવાનું કે હે રામ, તમારા જે પૂર્વજો હતા એ અમારા પૂર્વજોનું કહેવું માનતા હતા, એટલે હું તમારો કુળગુરુ છું, એટલે તમારે મારું કહેવું માનવું જોઈએ. એટલે ભગવાન બોલ્યા છે કે ગુરુદેવ, આ બધું પરિવર્તન વાળું છે, એમાં મને શા માટે મોકલો છો ગુરુદેવ? આજે બાળક થવાનું, માના ખોળામાં મોટું થવાનું, પછી ધીમે રહીને વિદ્યા ભણવા માટે વિદ્યાર્થી થવાનું, પછી ધીમે રહીને કિશોર યુવાન થવાનું, પછી ધીમે રહીને પતિ થવાનું, પછી ધીમે રહીને પિતા થવાનું, પછી ધીમે રહીને દાદા થવાનું, પછી દિવેલ થઈ રહી એટલે ઓલવાઈ જવાનું. આ જાત્રા મારે નથી કરવી, આ જાત્રા કરવા મને ન મોકલો ગુરુદેવ. એટલે ગુરુ શું કહે છે સજ્જન પુરુષો સાંભળો, ગુરુમુખીઓ સાંભળો. ગુરુનું બોલવું શું બન્યું રામ ભગવાન સામે? હે રામ, તમે કોઈ સામાન્ય માણસ થઈને જન્મ્યા નથી રામ. આ ધાન ખાનારા ધાનના જનેડા છે, આખી જિંદગી ખાવાનું બિચારાનું મળતું નથી, ખાવાનું મળે તો ખૂટતું નથી, એમાં ને એમાં વિષય વાસનામાં ભોગોમાં ડૂબેલા જીવો છે, એવા તમે નથી રામ. તમે તો અવતાર લઈને આવ્યા છો હે રામ. આ જગતમાં જેટલા જિજ્ઞાસુ આત્માઓ છે, પરમાત્મા તરફ જેનો દોર લાગ્યો છે, એવા બધાય જીવાત્મા એ જિજ્ઞાસુ બની ગયા છે જાણવાની તાલાવેલી વાળા. એ બધાને સંસારમાં પતિ ને પત્નીના સંબંધો સાચવીને કેમ જીવવું એનો માર્ગ બતાવવા માટે તમે અવતાર લઈને આવ્યા છો રામ. તમે કોઈ સાધારણ કે કોઈ સામાન્ય એવા તમે નથી રામ, તમે તો અવતારી પુરુષ છો. આ બધાને જીવન જીવવાનો માર્ગ બતાવવા માટે અવતાર લઈને આવ્યા છો રામ.
એટલે ભગવાનને ખ્યાલ આવ્યો. બહિર્મુખમાંથી અંતર્મુખ દર્શન ભગવાન કરે છે. ગુરુના વચન વિશ્વાસે દરિયાના કિનારે હનુમાનજી રીછો અને વાનરો સાથે આવ્યા સીતા માતાની ખબર લેવા. પણ દરિયો આવ્યો એટલે બધાએ મૂંઝાઈ ગયા કે હવે આપણે જાળવેથી જાળવામાં કૂદતા હતા, પણ આ દરિયાની સાથે કેવી રીતે આપણે સામે કાંઠે જવું? બધા મૂંઝાઈને બેઠા. એ વખતે રીછોના રાજા જામવન મહારાજે હનુમાનજીને કહ્યું કે હનુમાન, તમારામાં પડેલી શક્તિઓ તમે ભૂલી ગયા છો. તમે એક એવો અવતાર લઈને આવ્યા છો હનુમાન, રામ ભગવાનના કાર્ય કરવા માટે તમારું આ જગતમાં આવવાનું થયું છે. હે રામ, અરે હે હનુમાન, રામ ભગવાન માટે તમે અવતાર લઈને આવ્યા છો, કેમ ભૂલી જાઓ છો? રામ કાજ લગ આ લીલા કરવા આવ્યા છો હનુમાનજી. જુઓ તમારી અંદર ભીતરમાં કેવડી કેવડી શક્તિઓ પડી છે. આ દરિયો આને ઓળંગી જાવો એ તમારા માટે કોઈ અઘરી વાત નથી. હે હનુમાનજી, હે હનુમાનજી. બહિર્મુખમાંથી દરિયો જોવા, દરિયાના ભયમાંથી હનુમાનજીને જાંબુવાનની ગુરુતા અંદર પડેલી, પ્રભુત્વ સાથે જોડાયેલી ગુરુતા જાંબુવાન નિમિત્ત બને છે. અને એ જાંબુવાનને કહેવાથી હનુમાનજી અંતરદ્રષ્ટિ કરે છે અને અતુલિત બલધામ, કે જેના જેવું બળ ક્યાંય ગોતવા ન મળે એવા બળવાળા હનુમાનજી. મતલબ આપણને ગુરુજી કહે છે, સુનો હંસા, હે હંસ, તું કાગડો નથી, ગાયુના વાંસા, ગાયુના ખૂન એ તું નથી, તું બગ નથી, કાગ નથી, પરંતુ હંસ છો. અને માન સરોવરને કિનારે તારું રહેવાનું છે. વચનરૂપી મોતીડા તારો ચારો છે, વચનના મોતી. આમ ગુરુજી ધીમે રહીને આપણને કાગવૃત્તિમાંથી બહાર કાઢે, બગવૃત્તિમાંથી બહાર કાઢે અને હંસ ગતિમાં લઈ જાય છે. હંસ ગતિમાં જીવ હંસ બની જાય છે. પછી તો આહાર એનો સદાય ભજનનો આહાર, ગોહિલવાડની ધર્મ માતા કહે છે, સદાય ભજનનો આહાર.
વચનના મોતી ચણે છે. અને એણે તો પાછું પ્રમાણ આપીને કીધું છે, યથાર્થ વચનની હે શાન જેન જાણી, યથાર્થ વચનની શાન જેને જાણી એને કરવું ઘટે નહીં બીજું કા. હે જી એને કરવું હોય એમ જ થાય, કરવું ઘટે નહીં બીજું કાં. હે જી પોતાના શિષ્યને ખોળામાં બેસાડી માથા પર હાથ મૂકી અને હૃદયમાં હતું એટલું બધું વાલ કરીને કહે છે, વાલ કરીને, હે જી વચનમાં સમજ્યા તે તો સમજ્યા તે મહાસુખ પામ્યા. કેવું? હા, વચનમાં સમજ્યા તે તો મહાસુખ પામ્યા, ગત રે ગંગાજી કહેવા. એકાંતે બેસીને હે હે જી, એકાંતે બેસી.